ઉપસ્થિતિમાં વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અમૃત ટુ પોઈન્ટ ટુ હેઠળ પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ અંતર્ગત રૂપિયા ત્રણસો સત્તર પોઈન્ટ અઠ્યાવીસ લાખના ખર્ચે નગરના જુદા જુદા વિસ્તારમાં આરસીસી રોડ, પેવર બ્લોક, વરસાદી ચેનલ, નવી સ્ટ્રીટ લાઇટ, હાઈમાસ્ટ ટાવર, નગરના મુખ્ય સર્કલો, બોક્સ કલવર્ટ અને ગાર્ડન ડેવલપમેન્ટના કુલ વીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરાયું. સાથે જ high pressure mini fire tanker તથા રેસ્ક્યુ બોટ અને રેસ્ક્યુના વિવિધ સાધનોનું લોકાર્પણ કરાયું. આ કાર્યક્રમમાં સાંસદ અને ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું.
આજે Chhotaudaipurની પવિત્ર ધરા ઉપર નગરપાલિકા દ્વારા Gujarat સરકાર અને રાજ ભારત સરકાર દ્વારા જે વિવિધ ગ્રાન્ટો ફાળવવામાં આવી એ કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને મિની ફાઇટર ફાયર ફાઇટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજના શુભ દિને મારી સાથે મારા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, નગરના સૌ આદરણીય પૂર્વ પ્રમુખશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહી આ પ્રસંગને દીપાવ્યો અને નગરજનોને શુભેચ્છા પાઠવી. વંદે માતરમ, ભારત માતા કી જય.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં